નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત લાભાર્થીઓને ગ્રીમકો બોર્ડ દ્વારા વિવિધ એજન્સીઓને રોકીને ઇલેક્ટ્રિક એપ્લાયન્સીસ, દૂધ દહીં વેચનાર, પાપડ તેમજ અથાણા બનાવનાર, puncture kit, beauty parlour, plumber, ભરતકામ, વાહન સર્વિસીસ, સેન્ટિંગ કામ જેવી દસ વિવિધ કીટોનો લાભ આપવામાં આવે છે. ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે કીટોનું વિતરણ કરવા માટે એજન્સીઓ દ્વારા જાણ કરીને લાભાર્થીઓને બોલાવ્યા હતા. જેમાં એક એજન્સી તો કોઈ સ્થળ નક્કી કર્યા વગર કોલેજની બહાર રોડ પર જ ટૂલ કીટ લાભાર્થીઓને આપતા નજરે પડી રહ્યા હતા. જેમાં ઇલેક્ટ્રિક એપ્લાયન્સીસના લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા, પણ લાભાર્થીઓને વિવિધ સ્થળોએ ધક્કા ખવડાવીને પણ લાભાર્થીઓને છેલ્લે હલકી ગુણવત્તા અને કોઈપણ પ્રકારની સ્ટાન્ડર્ડ કંપનીની ઇલેક્ટ્રિક ટૂલ કીટ સંતોષકારક ન મળવાથી હોબાળો મચાવ્યો હતો અને કીટ વિતરણ કરતી એજન્સીઓ પર આક્ષેપ ઉઠાવ્યા હતા. લાભાર્થીઓએ જણાવ્યું હતું કે અમો રોજે રોજ કમાઈને પેટીયું રડતા અમો ગરીબ અને મધ્યમવર્ગીય લાભાર્થીઓને અમોને સરકાર દ્વારા ચૌદ હજાર રૂપિયાની ઇલેક્ટ્રિક વસ્તુઓની કીટ આપીને ધંધામાં મદદરૂપ થઈ શકે તેવા સાધનો આપવામાં આવે છે, પણ એજન્સીઓ દ્વારા માત્ર ને માત્ર હલકી ગુણવત્તાવાળા સાધનો કે જે ઇલેક્ટ્રિક કામ કરવામાં પણ સલામતી નથી તેવા ચાર હજાર કે પાંચ હજાર રૂપિયાની કીટ પધરાવી દેવામાં આવતા મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોય તેવા આક્ષેપો સાથે ટૂલ કીટ લેવાનો ઇનકાર કર્યો હતો. ત્યારે લાભાર્થીઓની અપાતી ટૂલ કીટની તપાસ થાય અને યોગ્ય સ્ટાન્ડર્ડ સાધનો લાભાર્થીઓને મળી રહે તેવી રજૂઆત કરતા અરવલ્લી જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર પહોંચીને ગ્રીમકો બોર્ડને જાણ કરીને સારી અને સલામત ટૂલ કીટ આપવા લાભાર્થીઓ માંગ કરી રહ્યા હતા. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
તારીખ અગિયાર બાર બે હજાર ચોવીસના રોજ આજે અહીંયા જે અ, માનવ ગરિમા યોજનાના લાભાર્થીઓને ઇલેક્ટ્રિક કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. એ ખરેખર અમારા જે લાયક કહેવાય ને કે હલકી ગુણવત્તાવાળી વસ્તુ છે અને જે એની કિંમત પંદર હજાર સરકાર કે ચૌદ હજાર રૂપિયાની આસપાસ આપે છે, એમાં લગભગ ચારથી પાંચ હજારની એ વસ્તુ નહીં હોય. અને જે ક્વોલિટી જે છે, પક્કડ ડિસમિસ એ બધા લોકલ ક્વોલિટી છે, આઈએસઆઈ માર્કા વગરની છે. અને આ તરફ સરકાર જો ધ્યાન દોરે, કલેક્ટરને જે જે કીટ જ્યાંથી આપવામાં આવી છે એનું જો ધ્યાન દોરવામાં આવે તો અમારા જે આ જે કામ કરતા હોય, જે કાર્ય કરતા હોય, જે ઇલેક્ટ્રિક હોમ એપ્લાયન્સ વાળા, એમને વસ્તુ સારી ક્વોલિટીની મળે એવું અમે અ, અપેક્ષા રાખીએ છીએ. અને આજે અમે આ કીટનો બહિષ્કાર કરીએ છીએ, કેમ કે જે ક્વોલિટી પ્રમાણે અમને વસ્તુ મળી નથી. અને આ કીટ માટે અમને એટલા ધક્કા ખવડાવ્યા છે સાહેબ, બાવીસ તારીખ, પચીસ તારીખ, પછી કો- કોલેજમાં માણસા, આ બધી જગ્યાએ અમે આ બધા ભાઈઓ ત્યાં આગળ અમે જઈને આવ્યા છીએ. અમારા સમયનો વ્યય બી ઘણો થયો છે, બરાબર છે. એટલે સરકાર શ્રી આજના સમયમાં આધુનિક જે ટેકનોલોજીના જમાનામાં જો આવી વસ્તુમાં જો છેતરપિંડી થાય છે તો આવી છેતરપિંડી ના થાય. અમારા જે આ રોજે રોજ કમાઈને ખાવાવાળા માણસો છીએ અને આ કીટ અમને બહુ ઘણા વર્ષો પછી મળતી હોય છે અને છ સાત વર્ષે મળતી હોય છે, અને એમાં લકી ડ્રોમાં જે નંબર લાગે એમને જ મળે છે. અને જો એમાં જો આ બધું ભ્રષ્ટાચાર થતો હોય સાહેબ, તો એ યોગ્ય નથી અને આની યોગ્ય તપાસ થવી જોઈએ. અને અમે આ કીટનો અત્યારે બહિષ્કાર કરીએ છીએ. અને આ બધી વસ્તુ ક્વોલિટી જો જોવામાં આવે તો સરકારને બી ખ્યાલ આવે કે એના ફોટા બી છે અમારા જોડે, અને યોગ્ય વસ્તુ મળે તો અમને આ બધાનો અભિપ્રાય લઈ લો સાહેબ.
અને જે આજરોજ હું અહીંયા મોડાસા એમએસડબલ્યુ કોલેજના આગળ આ કીટનું વિતરણ ચાલુ છે, જે રોડ ઉપર ચાલુ છે. અમે આજે આ બધા લોકો લેવા આવ્યા હતા અને આજે બીજી જગ્યા બી જઈને આવ્યા તો બી ત્યાં પણ ડુપ્લિકેટ વસ્તુ મળતી હતી, અહીંયા બી ડુપ્લિકેટ વસ્તુ મળે છે. જે ત્રણ ચાર હજારની વસ્તુ છે, જે સરકારે જ અમને ચૌદ હજારમાં આપવાની વાત કરી છે, પણ એકદમ ડુપ્લિકેટ વસ્તુ જે આ આ છે, આ તો અમારે કોમ જ નથી લાગે, એ જીબી ના કામમાં જ વસ્તુ છે. એકદમ ડુપ્લિકેટ વસ્તુ પધરાવવામાં આવે છે કે વીસ રૂપિયાનું ટેસ્ટર, ત્રીસ રૂપિયાનું પકડ, એવું મિનિમમ ચાર થી મિનિમમ ચાર ત્રણ ચાર હજારની વસ્તુ આપવામાં આવે. અમે અહીંયા આવ્યા પણ આ વસ્તુ અમને બિલકુલ પસંદ નથી. આ આ જે ડ્રીલ મશીન આપવામાં આવી છે, આ લગભગ છસો થી સાતસો રૂપિયામાં મળે છે.
દિવાલમાં હોલ ના પડે, દિવાલમાં હોલ ના પડે,
અહીંયા આ દિવાલ આમાં અહીંયા હોલ પાડો તો પડે જ નહીં, આ કશા કામનું જ નથી.
બળી.
એ વસ્તુ અમને આપવામાં આવે છે. આ વસ્તુનો અમે અહીંયા બહિષ્કાર કરીએ છીએ અને સરકારને બી અમે કહેવા માંગીએ છીએ, મોદી સાહેબને કે ગાંધીનગરની એજન્સીને પણ કહેવા માંગીએ છીએ કે આ વસ્તુ અમારા કામની સજ નહીં, તો આનું કોઈ તપાસ કરવામાં આવે અને કલેક્ટરને જાણ કરવામાં આવે કે આ વસ્તુ આ ટૂલ બોક્સ આપવામાં આવ્યું છે. જુઓ, આ પચાસ સાઠ રૂપિયાનું, અને અમારે કરવાનું શું? તો આની ખરેખર તપાસ થવી જોઈએ. બહુ જ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે.